જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે ચા સાથે ખવાય એવી કડક મસાલા પૂરી બનાવીશું. તેના માટે આપણે એક મોટી કટોરી લોટ લીધો છે. તેની અંદર આ 2-3 ચમચી કકરો દળેલો લોટ ઘઉંનો નાખીશું. તેનાથી પૂરી થોડી ક્રિસ્પી બને છે. હવે એમાં મસાલા કરીશું. એના માટે 1 ચમચી મરચું, ચપટી હળદર, થોડું ધાણા જીરું, 1 ચમચી અજમો છે, એને આપણે મસળીને નાખીશું. આ 1 ચમચી જીરું છે, એને પણ એ જ રીતે હથેળીથી મસળી અને એની અંદર નાખીશું. થોડું મીઠું ચડિયાતું રાખવાથી પૂરીનો ટેસ્ટ સારો લાગે છે. હવે આ બધો મસાલા મિક્સ કરી દઈશું આપણે. એની અંદર થોડું મુઠ્ઠી પડતું મોવણ નાખીશું, એનાથી પૂરી થોડી ફરસી બને છે. હવે મોવણ કરી દઈશું. નું મોવણ થઈ ગયું છે. પછી ધીમે ધીમે પાણી નાખી અને કડક પૂરીનો લોટ બાંધીશું. એકદમ પાણી જલ્દી નહીં રેડી દેવાનું, નહીં તો લોટ ઢીલો થઈ જાય તો આપણી પૂરી કડક ના થાય. એટલે બબે ત્રણ ત્રણ ચમચી પાણી નાખી અને આપણે લોટ ભેગો કરી દઈશું. આ રીતે આપણે લોટની કણક તૈયાર કરી દેવાની છે. પછી એને ઢાંકીને 10 મિનિટનો રેસ્ટ આપવાનો છે. આ લોટ આપણે હવે તૈયાર થઈ ગયો છે, એનું લૂ કર્યું. હવે એની આપણે પાતળી પૂરી વણી લઈશું. આ પૂરી વણાઈ ગઈ છે. હવે એની પર આપણે કાંટા ચમચીથી આમ કાણા પાડી દઈશું, એટલે પૂરી ફૂલે નહીં અને કડક થાય. એવી જ રીતે આપણે બીજી એક પૂરી વણીશું. આ પૂરીને પણ ચમચીની મદદથી કાણા પાડી લઈશું. આ નાના બાળકોને આ એક મોલ્ડ છે, એનાથી આપણે પૂરીને કટ કરીશું. આ રીતે એ પૂરી તૈયાર થઈ જાય છે. નાના બાળકોને લંચ બોક્સમાં ભરવાથી બાળકો ખુશ થઈ જાય છે. હવે આપણે આ પૂરીને તળી લઈશું. તેલ થોડુંક આવી જવા દેવાનું, પછી આ પૂરી નાખવાની. એને ઝેરાના મદદથી આમ દબાવવાની, એટલે પૂરી ફૂલે નહીં અને કડક થઈ જાય.
ગેસ મીડિયમ જ રાખવાનો. હવે એને પલટાઈ દઈશું. આ દબાવવાથી પૂરી આપણી કડક થઈ જાય છે. તૈયાર થઈ ગઈ છે. હવે આપણી આ મસાલા પૂરી તૈયાર થઈ ગઈ છે તળાઈને અને એને ચા સાથે સર્વ કરી છે. આ નાની પૂરી બનાવી છે, બાળકોને બહુ જ ગમશે. બધી મમ્મીઓને હું રિક્વેસ્ટ કરું છું કે તમે આવી પૂરી બનાવી અને તમારા બાળકોને લંચ બોક્સમાં ભરજો. તમને મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.